કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી છે, જેમાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો ઉપર એક જ દિવસે સાતમી મે મતદાન થશે અને ચાર જૂને મતગણતરી થશે. આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં ઉપસ્થિત પત્રકારોને માહિતી આપતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે આગામી લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાં જ આજની આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ મતદારોની સંખ્યા ઓગણીસ લાખ ત્રેપન હજાર બસો સત્યાસી છે, જેમાં પુરુષ મતદાર દસ લાખ દસ હજાર એકસો બાવન નોંધાયા છે, ત્યારે મહિલા મતદાર નવ લાખ તેતાલીસ હજાર એકસો અઢાર નોંધાયા છે, જ્યારે સત્તર જેટલા અન્ય મતદારો નોંધાયા છે. આગામી લોકસભા ચૂંટણીમાં વાવ, થરાદ, ધાનેરા, દાંતા, પાલનપુર, ડીસા અને દિયોદર વિધાનસભા મતદાર વિભાગના કુલ એક હજાર નવસો સાહીઠ મતદાન મથકો પર ચૂંટણી યોજાશે. ગુજરાતમાં યોજાનાર ત્રીજા તબક્કાની ચૂંટણીમાં લોકસભાની ચૂંટણીમાં બાર એપ્રિલ જાહેરનામું પ્રસિદ્ધ થશે. ઓગણીસ એપ્રિલ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, વીસ એપ્રિલ ફોર્મ ચકાસણી, બાવીસ એપ્રિલ ફોર્મ પરત ખેંચવાની તારીખ અને સાત મેના રોજ મતદાન થશે, જ્યારે ચાર જૂનના રોજ મતગણતરી થશે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને વિસ્તૃત માહિતી મીડિયાને આપી હતી.
ચૂંટણીનું કાર્યક્રમ બહાર પાડી દેવામાં આવ્યું છે. આપ સૌને ખબર છે એ રીતે બારમી એપ્રિલના રોજ સમગ્ર ગુજરાતની અંદર નોટિફિકેશન બહાર પડવાનું છે. સાતમી મેના રોજ બધી જગ્યા મતદાન થશે. બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ટોટલ પચીસો ને અઠ્ઠાવન જેટલા બૂથો ઉપર લગભગ પચીસ સાડા પચીસ લાખ જેટલા મતદારો જે છે મતદાન કરવા માટે જનાર છે. એ આખી વ્યવસ્થાની અંદર લગભગ સાડા દસ હજાર જેટલા પોલિંગ સ્ટાફ અને એના સિવાય ઓબ્ઝર્વર, સેક્ટર મેજિસ્ટ્રેટ, પોલીસના સ્ટાફ, આમ ખૂબ મોટી સંખ્યામાં માણસો અમે લોકો ડિપ્લોય કરવાના છે. આજથી આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે, તો ખર્ચ નિયંત્રણને લઈને જેટલી પણ ફ્લાઇંગ સ્ક્વોડ્સની team, video viewing team, video surveillance team, એ તમામ ટીમો પણ આજથી કાર્યરત થઈ ચૂકી છે. અને અમે બધા લોકોને અપીલ કરીએ છીએ કે આ ઉત્સવની અંદર પાર્ટિસિપેટ કરી વધુમાં વધુ મતદાન બનાસકાંઠામાં થાય અને આખું પ્રક્રિયા ખૂબ સારી રીતે પૂરી થાય એના માટે તંત્રને મદદ કરે.